હેલો મિત્રો, સ્વાગત છે તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો? મજામાં મજામાં જશો. તો પહેલા બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. તો આજે આપણે તે શનિવારની રજા રજા હતી, તે પછી ભાણુભાનો ફોન આવ્યો કે મામા, હું પહેલા નંબરે પાસ થઈ ગયો તો મને તેડી જાવ, ત્યાં મારે વેકેશન કરવા આવવું છે બે ત્રણ દિવસ રોકાવા. તો આપણે એને તેડવા જવાના છીએ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ. અત્યારે આપણી આપણી હારવાર છે, ભાણુભાને લેવા જવાના છે. કોણ છે ખબર છે? અત્યારે તો કોઈ નથી, હું એકલો જ છું અને હું એકલો જ લાવવાનું જવાનું છું, કારણ કે લાલભાઈ, સાગરભાઈ, હરજીભાઈ બધા કામમાં હતા એટલે આપણે કોઈને ફોન કર્યો, બધા કામમાં હતા એટલે આપણે કોઈને કર્યું નહીં અને આપણે એકલા જવાના છીએ ભાણુભાને લેવા. કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ શેત્રુંજી. તમે વ્યૂ જોઈ શકો છો, એક નંબર છે. અવાજ કાંઈ હરખો આવતો નથી કારણ કે પવન જ એટલો છે, તો છતાં આપણે માઇક લાવ્યા નથી એટલે આવી રીતનો કાંઈક વ્યૂ છે. અને આ છે આપણી ફોર્ચ્યુનર. તો આને હવે આપણે લઈને જવાનું છે ભાણુભાને તેડવા. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે વિડીયો જોઈને વહી જાઓ છો અને સબસ્ક્રાઈબ કરતા નથી, એમ કાલે મારો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો. એક સબસ્ક્રાઈબ કરવાનું જાય છે યાર.
પછી આપણે પૂગી ગયા વંડા રઘુવીરમાં. તમને તો ખબર છે, આપણે ગમે ત્યાં જાવીએ એટલે સોડા તો આપણે પહેલાં જોઈ. પછી તો હું આપણે સોડાનો ઓર્ડર દઈ દીધો, આવી ગઈ આપણે બિયર. પછી હું એકલા એકલા બિયર પીધી, આ હા હા મજા આવી ગઈ. ભાણુભાઈ આપણી વાટ જોવે છે, અહીંયા નહીં જવી તો ભાણુભાઈને ખોટું લાગી જાય. તો હવે ગાડીને કરી હો. પછી આપણે પૂગી ગયા વંડા. વંડા ભાણુભાને તેડીને આવતા હતા. ભાણુભા કે મને ભૂખ લાગી. મેં તો કાંઈ વાંધો નહીં, પાણીપુરીની રેકડી તો છે જ તે. પાણીપુરીની ડીશ મંગાવી, ભેળ મંગાવી. પછી અમે બે પાડી દીધા હાલા. પછી તો મારે ભૂલમાં પૂછાઈ ગયું. મેં તો કેમ થયું ભાણુભાઈ, પાસ થયા કે નપાસ? એ કે મામા એવું ક્યાં પૂછો છો, એ કે આબરૂ ક્યાં કાઢો, અહીં કે પડખે કે છોકરા બેઠા નથી ખબર પડતી. મેં તો કાંઈ વાંધો નહીં. પછી મેં તો મને
ચોક ને પાસ પાસ.
પાંચ. હા.
તો આપણે વંડા પૂગી જાવ પાણીપુરી ખાઈને. ભાણભાઈ ખાલા પડી દીધા પાણીપુરી ખાઈને. હવે લઈ લીધો, હવે આઈસ્ક્રીમ લઈ લીધો છે, તો આઈસ્ક્રીમનો લઈને હવે જઈએ. હવે બહુ મોડો.
હવે
હા
હવે હાથ વાગી ગયા છે, આઠ વાગે ત્યાં પહોંચશે.
હા, તો અત્યારે થઈ ગયું છે બહુ મોડું. હવે ગાડીને હો કરવી પડશે, જ્યાં સુધી નહીં મેળ આવે.
અત્યારે એવું થઈ ગયું છે હવે.
હવે જઈ ઘરે. કા ભાણુભાઈ, કે ચેનલને શું કરવાનું છે?
હા, સબસ્ક્રાઇબ કરજો
હા
અને વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બસ લ્યો. ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડીમાં, જય શ્રી રામ. તો આજે આપણે કાલનો જે બ્લોગ બાકી હતો આજે એ પૂરો કરવાના છે. વાગી ગયા છે સાડા આઠ અને અત્યારે ભાણભાઈ છે હુતા. તો અત્યારે જ અહીંયા આપણા ભાણુભાઈ હુતા, બહુ નીંદર આવે છે. સાડા આઠ વાગી ગયા તો એ હુતા છે. એટલે હુતા છે આપણા લાલભાઈ. હવે આપણે નોકરીએ જવાનો સમય થઈ ગયો છે, એટલે થઈ ગયા ગાડી તૈયાર. હું લાલભાઈ?
કાંઈ નહીં, વિડીયો બંધ થઈ ગયો. હાલો.
મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. મળીએ એક પાછા નવા બ્લોગમાં.